જય માતાજી મિત્રો, આજે તમને થોડો પહાડોનો વ્યૂ બતાવું, જંગલનો થોડો વ્યૂ બતાવું અને ડુંગરોનો વ્યૂ બતાવું કેવા છે ડુંગર. તે અત્યારે હું મારા મામાના ગામમાં આવ્યો છું અને અમારા મામાના ગામમાં બાજુમાં એક બેડી આવી છે, ભોખરી આવી છે, ત્યાંનો હું થોડો તમને નજારો બતાવીશ. તમને થોડો સેલ્ફી કેમેરાથી બતાવું, તમે જોઈ શકો છો સેલ્ફી કેમેરાથી કેવો નજારો છે કોરીમોરીનો. તમને આવો વિડીયો ગમતા હોય તો Jay Goga Bindas ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને ફૂલ સપોર્ટ કરજો. હવે આપણી ચેનલ પર આવા વિડીયો તમને જોવા મળશે. હવે તમને થોડો રિયલ કેમેરાથી થોડો વ્યૂ બતાવું. તો રિયલ કેમેરાથી મિત્રો તમે જોઈ શકો છો આવો વ્યૂ આવે છે અને પોખરીનો વ્યૂ આવે છે. વિડીયો તમે પૂરેપૂરો જોજો. વિડીયો બનાવવામાં ઘણી મહેનત કરી છે મેં. દૂર સુધી આવો તમને વ્યૂ જોવા મળશે. અને સામે તમને બોખરો દેખાય છે, બોખરા ઉપર આપણે વિડીયો બનાવ્યા છે કરુ મહારાજના, એ બોખરે ગયા તો ઘણું દૂર છે. અહીંયા આવું છે. આ તમને દેખાય છે કોરીમોરી બધો કુદરત સૌંદર્ય. આ ઘાસ રહ્યું ને મિત્રો, આ ઘાસ રહ્યું ને તે ઘાસ પૌષ્ટિક ઘાસ છે. પહેલાં જે ઢોર સારવા આવતા એ વખતે ઢોર આ ઘાસ ખાતો ત્યાં છે. અને અહીંયા રહીને સામે તમને જે ડુંગર દેખાય છે એ દોતાનો છે. દોતા બાજુમાં જ આવ્યું. અહીંયાથી બુલેટ જેવો અવાજ છે. આ બાજુ આવું છે ભોખરી ઉપર મોર બોલે છે. વિડીયો પૂરેપૂરો જોજો તમે. આ બાજુ આવું છે. આપણે જેટલા સુધી બતાવવાનું જેટલા સુધી બતાવશો. લોબો વિડીયો નહીં બનાવ્યા, કારણ એકદમ લોબો વિડીયો બની જાય ને તો પછી વિડીયો કોઈ નહીં દેખા, એટલા માટે ટૂંકમાં વિડીયો બનાવશો. ખાલી ત્રણ સાડા ત્રણ મિનિટનો વિડીયો બનાવવો છે, પાંચ મિનિટનો બને તો બનાવવાની કોશિશ કરીશું. આ ટાઈપનું વાતાવરણ છે અહીંયા. અહીંયા ડુંગર છે એટલે વધારે વરસાદ હોય ને એટલે હવે પાણી ચાલુ થઈ જાય બધા. આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ આવું છે. અને આ બાજુથી આપણે હવે જઈએ છીએ.
એટલે મિત્રો આ બાજુ આ ડુંગર છે, તમે જોઈ શકો છો પથ્થર. બ્લોગ વિડીયો તમને જો ગમતો હોય તો ચેનલ પર તમે જોડાઈ ગયો. અહીંયા મિત્રો કાળકામાનું મંદિર છે, આ ભોખરીના પેલી બાજુ છે કાળકામાનું મંદિર છે. ગમે ત્યારે તે જ મંદિરે આપણે જશું ત્યારે વિડીયો બનાવશું. ઉપર એને આવું આવે છે, થોડો નજીક જઈને તમને બતાવું. આટલે લાઈન અધૂરું નહીં મેળવું. ઉપર તો ભોખરા ઉપર આપણે એકદમ તો ઉપર નહીં ગયા, તો ઘણું દૂર છે હજી, લગભગ ઘણી વાર થાય. પણ આ ટાઈપનું છે, તમને એ દેખાતો પણ એ નહીં, પથ્થર ફાટી ગયો એ ટાઈપનું. તો મિત્રો આટલા વિડીયો આપણે સમાપ્ત કરીએ છીએ, પૂરો કરીએ વિડીયો. અને જો તમને આવા વિડીયો ગમતા હોય તો ચેનલ પર જોડાઈ ગયો અને લાઈક કરી દેજો. જય માતાજી, જય ગોગાજી.